વાસ્તુ અનુસાર શંખ ધન અને સમૃદ્ધિ લાવે છે હોળી પહેલા ઘરમાં નવા શંખની સ્થાપના કરો અને દરરોજ તેમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુને અર્પણ કરો ગંગાજળ હોળી પહેલા ઘરમાં ગંગાજળ લાવવાથી નેગેટિવ એનર્જી દૂર થાય છે ઘર અને ધનના પ્રવાહને શુભ બનાવે છે ગૌમૂત્ર અને કપૂર ગૌમૂત્ર અને કપૂરનો છંટકાવ કરવાથી ધાતુ ધાતુના સિક્કા હોળી પહેલા ઘરમાં એક પિત્તળ કે ચાંદીના પાત્રમાં સિક્કા ભરીને ભગવાન કુબેરની પૂજા કરો આ ધનલક્ષ્મી ખેંચે છે સરસમ તેલ હોળીના દિવસે સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી કષ્ટ દૂર થાય છે અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે હોળી પૂજા વિધિ હોળી દહન પહેલા એક નારિયેળ ધાન્ય અને પાણી સાથે હવન કરો ધન લાભ માટે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની આરતી કરો હોળી પાર્શ્વે અક્ષર અને દો પણ ઘરના તમામ સભ્યો માટે શુભ રહે રંગવાળી હોળી પછી ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો અને માતા લક્ષ્મીનું સ્વાગત કરો આ વાસ્તુ ઉપાયો અને પૂજા વિધિ અપનાવશો તો હોળી પછી ધનલાભ અને સુખ શાંતિ મળશે હા બિલકુલ જો તમે આ વાસ્તુ ઉપાયો અને પૂજા વિધિ સચોટ રીતે અનુસરો તો ઘરમાં પોઝિટિવ એનર્જી સુખ શાંતિ અને ધનલાભ થવાની શક્યતા વધી જાય છે હોળીના દિવસે સાત ગોળ અને સાત ગૌણ છોટી ગાંઠ અગ્નિમાં અર્પિત કરવી આ કષ્ટ દૂર કરવા માટે શુભ માનવામાં આવે છે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા ઘરમાં અગિયાર દીવા પ્રગટાવવા સાંજે ઘરની મુખ્ય દિઠી પર મસ્ટર્ડ ઓઇલ સરસવ તેલનો દીવો લાવો કાળી હળદર સિક્કો અને લાલ કાપડમાં બાંધી દક્ષિણ દિશા તરફ રાખવું આ ધનવૃદ્ધિ માટે એક શુભ ઉપાય છે હોળી દહન બાદ છાશ અને ગંગાજળ છાંટવું ઘરની નકારાત્મકતા દૂર થાય છે આ ઉપાયો કરો અને ધનલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરો તમારું જીવન સમૃદ્ધિથી ભરેલું રહે હા જો તમે શ્રદ્ધા અને શાસ્ત્રોક્ત રીતે આ ઉપાયો કરો તો ચોક્કસ ધનલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે અને જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ આવશે સંપત્તિ અને સુખ માટે ખાસ ઉપાય હોળીના દિવસે પીળા કપડા પહેરી લક્ષ્મી માતાની પૂજા કરો એક સ્વચ્છ લાલ કાપડમાં પાંચ એલચી અને એક સિક્કો બાંધીને ધનની જગ્યા પર રાખો હોળી દહન પછી રાખ લઈને દરવાજા પાસે છાંટો નકારાત્મક શક્તિઓ દૂર થાય શનિવાર કે હોળી પર કાળી હળદર કરો આ ઉપાયો અપનાવવાથી તમારું જીવન ધન સમૃદ્ધિ અને શાંતિથી ભરપૂર બની શકે છે લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત કરવા શ્રદ્ધાપૂર્વક પૂજા કરો અને સકારાત્મક વિચારધારા રાખો હોળી પર કેટલીક વસ્તુઓ દાન કરવા શુભ માનવામાં આવે છે જેનાથી સકારાત્મક ઉર્જા અને શુભ ફળ મળે છે નીચે કેટલીક મહત્વની વસ્તુઓ છે જે હોળીના દિવસે દાન કરી શકાય અન્ન અનાજ ખાસ કરીને ઘઉં ચણા અથવા ચણાનો લોટ દાન કરવું શુભ માનવામાં આવે છે ગોળ અને તિલ ગોળ અને તિલનું દાન કરવાથી શુભ ફળ મળે છે કપડા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને નવા અથવા સારા જૂના કપડાં દાન કરી શકાય ચણાનો લોટ અને ગોળ આ દાન કરવાથી પાપનો નાશ થાય છે અને સુખ સમૃદ્ધિ મળે છે ફળ અને મીઠાઈ જો શક્ય હોય તો આશ્રમો અથવા અનાથ આશ્રમોમાં ફળ અને મીઠાઈ વહેંચવી દૂધ દીવા અને ગાયનો ચારો ગાયને ચારો આપવો અને દીવા પ્રગટાવવું શુભ માનવામાં આવે છે પાણી અને છાશ ગરમી શરૂ થાય છે એ સમયે પ્યાસી વ્યક્તિઓ માટે પાણી અથવા છાશની વ્યવસ્થા કરવી શુભ છે આજના દિવસે દાન કરવાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે હોળી તમને અને તમારા પરિવાર માટે આનંદમય અને મંગલમય સાબિત થાય એવી શુભકામનાઓ હોળી રંગો અને ખુશીથી ભરેલી આ ઉજવણી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે તમારા ચેનલ માટે શુભકામનાઓ જો તમે તમારા દર્શકો સાથે વધુ જોડાવા માંગતા હો તો હંમેશા સ્નેહ અને સકારાત્મકતા સાથે મેસેજ શેર કરો જય લક્ષ્મી માતા આવા ધાર્મિક અને ભક્તિમય વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જયલક્ષ્મી માતા કોમેન્ટ કરો તમે લોકોના રસને વધારવા માટે સાથીમાં થોડું વર્ણન પણ આપી શકો જેવી કે આ ચેનલ પર તમને નવી ભક્તિ ગીતો આરતી અને કથા વાર્તાઓ જોવા મળશે હલ્લો મિત્રો જય લક્ષ્મી માતા હોળી પહેલા ઘરમાં લાવો એક ગુપ્ત વસ્તુ ધનવાન કોઈ રોકી શકે નહીં હોળી પહેલા ઘરમાં એક વિશેષ વસ્તુ લાવવાથી વાસ્તુશાસ્ત્ર અને ધાર્મિક માન્યતાઓમાં કહેવાય છે અહીં કેટલીક મહત્વપૂર્ણ વસ્તુઓ અને પૂજા વિધિ જણાવી છે જે તમારા ઘરમાં શાંતિ સમૃદ્ધિ અને ધનલાભ લાવી શકે શંખર વાસ્તુ અનુસાર શંખ દન અને સમૃદ્ધિ લાવે છે હોળી પહેલા ઘરમાં ગંગાજળ હોળી પહેલા ઘરમાં ગંગાજળ લાવવાથી નેગેટિવ એનર્જી દૂર થાય છે ઘર અને ધનના પ્રવાહ ને શુભ બનાવે છે ગૌમૂત્ર અને કપૂર ગૌમૂત્ર અને કપૂર